Hello YouTube family, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, અમારા નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો બ્લોગના અંદર બનાવી રહેજો. ચલો, good morning mummy, good morning Rashmika. તો ગાઈસ, અત્યારે મમ્મીના શું કરે?
પગ ફાટે છે, દવા લગાવીએ.
તો ગાઈસ, પગ ફાટાય છે. ગુડ મોર્નિંગ પપ્પા. તો ગાઈસ, અત્યારે મારે જવાનું છે ડ્રેસિંગ કરાવવા અને મમ્મીએ પૈસા આપ્યા તે બાટલા એ લાવવાના ફ્રીઝરમાં મૂકવા માટે અને એક જગ લાવવાનો ને મમ્મી. તો ગાઈસ, જગ ને બાટલા બધું લેવા જવાનું છે. અને અત્યારે તો વાતાવરણ એવું છે ને જોરદાર, તમને હું બતાવું વાતાવરણ કેવું છે. એકદમ હાવ ઠંડુ હોય પણ આમ બહાર તો આમ તાપ એવો લાગે છે ને જોરદાર. તો જો ગાઈસ, વરસાદ આવે એવું વાતાવરણ કર્યું હો, વરસાદ આવે એવું વાતાવરણ કર્યું ગાઈસ. મારા નાવાનું બાકી છે, પાણી બોણી તો બધું ભરાઈ ગયું. આજ તો પૂજા નાવા જઈએ. વાતાવરણ ગાઈસ હાવ બગડી ગયું એમ, તાપ બહુ લાગે આજે તો. આમ વરસાદ આવે એવું લાગે, આમ તાપ લાગે છે. ગાઈસ, વિરામ સ્કૂલથી ઘેર આવ્યો એનું રિઝલ્ટ લઈને, તો આપણે પૂછીએ નપાસ કે પાસ. પેલા તું કે પાસ કે નપાસ?
પાસ.
પાસ કે નપાસ?
નપાસ.
નપાસ? શું વાત કર રહા? સી ગ્રેડ આવે, સી પાસ.
પણ ટકા જોવાના ચોસઠ.
ચોસઠ ટકા. તો ગાઈસ, વીરનું રિઝલ્ટ આવ્યું, સી આવ્યો, ત્રીજો નંબર આવ્યો, ત્રીજો નંબર ત્રીજો નંબર આવ્યો ને.
માર અઢારસો
કેટલા આવ્યો? ચોસઠ ટકા આવ્યા.
ચોસઠ ટકા ખબર, પણ મને જો અઢારસોમાં અગિયારસો પચાસ મેં ગુણ્યા.
તો ગાઈસ, વીરનું રિઝલ્ટ આવી ગયું, ત્રીજો નંબર આવ્યો. ભણવાનું રાખો હવે, મોબાઈલ ફ્રી ફાયર ઓછી રમો, ભણવાનું રાખો.
અંગ્રેજીમાં બી એમ તો રમે, સંસ્કૃતમાં બી.
તો ગાઈસ, પપ્પા જાય છે હવે કોમે, કડિયા કોમ.
ના ના, પલાસ્ટર પટાઈ દઈએ ને.
ફોન ચાલુ તો ફોન આવ્યો.
પગથિયાં જોયો તો કાલ રાતે.
મારી વાન જ કહું હું.
તો ગાઈસ, આરે સ્કૂલ જઈ અને તારો કયો નંબર આવ્યો?
મારા તો સી આવ્યો પણ છપ્પન ટકા થી પાસ.
છપ્પન ટકા, તારા ચોસઠ ટકા આવ્યા. તો ગાઈસ, જો અને કાલું તારા તો કાંઈ તો હોસ્ટેલમાં ભણા ભાઈ, કઈ બાજુ મેવું?
એ તો વસ્તી.
તો મહેસાણા મેવું વાળું ભાઈ હોસ્ટેલમાં જાય. તારો કઈ નંબર આવ્યો લે?
સી.
તું જો કોણ ભણી તે સિગરેટ આવે તારા લે.
માર તો હવે ભણવા ચાલ. એટલે તાર ચોપડી લેવાને જવાનું.
તો ગાઈસ, મેં આ પડીકી મંગાવી છે પેન્ટના કલર કરવા માટે, શર્ટના કલર કરવા માટે.
બોલે પાણી.
તો આપણે એવા કલર કરીએ પેન્ટના. તો વિરમ હિટેલ તો ઘરમાં જઈએ, આપણે પાણી ગરમ કરીને આપણે કરી દઈએ ફટાફટ. તો ગાઈસ, આપણે ગરમ પાણીમાં નાખી દેવાનું મારી અંદર ત્રણ ચાર શર્ટ નાખી દઈએ. ચલો જુઓ, અત્યારે પાણી ગરમ કરવા મૂકી દીધું અને ટબ ખાલી કરી દીધું. કાં થોડું પાણી હોય જમા હાલ ઉકળે દોરા એટલે માટી છે અંદર. તો આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું.
તું મન ના બતાડતો બાબા,
પછી આપણે શર્ટના બટ નાખીએ કલરને.
કહું મન ના બતાડ.
પેલો શર્ટ પડ્યો કાળો અને કાળું પેન્ટ લેતા હોય, બીજું શર્ટ લેતા આવો, નાખી દઈએ આપણે અંદર. તો ગાઈસ, જોવા આ ગુલાબી શર્ટ છે, એને આપણે કાળો કલર કરી દઈએ અને શું નાખી દઈએ?
બધા નાખી દો.
હવે બધું નાખી દઈએ.
બીજો નાખી દે, બીજો આ નાખી દે, પડી નાખી દે જલ્દી, બીજો નાખ જલ્દી ફટાફટ. આ ડોકાથી હલાવી દે ફટાફટ, પછી નાખી દે ગુલાબી શર્ટ ફટાફટ. હલાય હલાય તો ખરા, નાખી દે તારે ગુલાબી ફટાફટ.
શું બનાવ્યા?
આખું ડૂબી દે, આખું અંદર આખું ડૂબી દે. આ કાળો નાખી દે, કાળો શર્ટ, કાળો શર્ટ, કાળો શર્ટ. તો ગાઈ જવો પેન્ટના કલરના શર્ટના કલર કરી દઈએ. આ નાખી દેવો, નાખી દે બધું, હલાવી દેવા.
ના, મારા બ્લેક પેન નાખવું અંદર.
ટોલે દા કલર દા
કલર નહીં.
તો પછી મહિના કરી દસ રૂપિયા મળો.
કઈ જગ્યાથી લાવવાનું તો હમ લાવવાનું.
તો ગાઈસ, કપડે બપડે ધોઈ મૂકી દીધા અને આ કપડે કોણ હુકવશે હવે? પલાળે જ મેં કલર કર્યો હતો. થોડે પડી રાખ. હવે ગુડ મોર્નિંગ ના હોય હવે હું તો હોવા પપી દો થઈ જોડે.
તો એ કે મો પપી તો રે આવરે એવું તાકી
તો ગાઈસ, જો અત્યારે તો ઘરમાં પોતું મારે અને વહેલા વહેલા પડીકા તોડી. બપોરે ખાવાની આલી દીધા મમ્મી તો પડીકા તોડો વહેલા વહેલા એ તોડ્યા. તો ગાઈસ, અમે બ્લોવર લાવ્યા છીએ તે કોમ્પ્યુટરના સાફ સફાઈ કરીએ, ચમકા હમણાં થોડું કોમ્પ્યુટર વાપ તો એકલા આવો લ્યા, આ બધા આવા.
બે બાજુ આવે.
તો ગાઈસ, કોમ્પ્યુટરના બ્લોવર મારી દઈએ આપણે, સાફ સફાઈ થઈ જાય. હા, કચરો ચલો બધો પડ્યો, તમને બતાવું છો કોમ્પ્યુટરના અંદર સેપટ સેપટ પડી નકરી રહ્યો વારમાં સેપટ, પંખામાં સેપટ. પહેલાંથી ચાલુ કર, હા ચાલુ બંધ કરી દે એટલે હું થોડું રાખે એટલે આમ. હા, એમાં મારે એમાં મારે. તો ગાઈસ, અત્યારે રશ્મિકા બનાવવા દૂધીનું શાક, અત્યારે દૂધી સમારા અને પૂજા રોટલી બનાવવા. ચાલ, રોટલા તો બનાવવાના આજે
ના, રોટલી
ચમ
એમ
એવું રોજ રોટલા બનાવવાના તને
આજે રોટલી બનાવી.
એવું કોઈ ના પાડી કોઈએ?
હ
ના પાડી કોઈને? હું
કોને
હા ચમ રોટલી બનાવી, રોટલી બનાવી એટલા જ કે લોટ નહીં એવું.
લોટ બધું જ છે.
તો ગાઈસ, અમે જઈએ છીએ પાટણ ડ્રેસિંગ કરાવવા, કેમ કે પાટો જો છૂટી ગયો. અમે આજે ડ્રેસિંગ કરાવવાનું કીધું હતું, તો મોહન ભાઈ બે ડ્રેસિંગ કરાવવા જઈએ અને થોડું બજારમાં જવાનું હોય સેલના અંદર બાટલા એમ લાવવાનું હોય તો બાટલા એમ જતા આવીશું આપણે. બ્લોગના અંદર બને રહેજો. જા દો.
તો ગાઈસ, અમે આવી ગયા છીએ હાઈવે પર પાટણ જવા માટે. અહીંયા તો કોમ્પ્લેક્સ જોરદાર બની જાય, તે હવે બધું મળી રહે. એ બ્રિટિશ પિઝા બંધ થઈ ગયું, એ બાજુમાં ખોલ્યું હ યુએસ પિઝા. અને અમે અહીંથી પાછળ થઈને જઈએ છીએ, બાજુમાં થઈને શાંતિ શાંતિ જવાનું, આપણે અગિયાર વાગે પહોંચવાનું હોય. તો ગાઈસ, દવાખાના આવી ગયા પણ લાઈન છે એટલે આપણે થોડી વાર બહાર ઉભા રહીએ અને નાસ્તો બાસ્તો કરીએ. ભૈરવ જેવા વેફર લેવા નાસ્તો કરીશું બહાર.
દુખે છે હવે? કેટલા દિવસથી આજ વાગ્યા ને?
તારો પાટો ખૂબ બધા ઢીલો પડી જાય છે, જાતે ભાઈ બધો હોય.
એસી રૂપિયા.
ડ્રેસિંગ કરી દીધું અને હવે આપણે દવા બવા લીધી. હવે આપણે જઈએ નાસ્તો કરવા. પહેલું પાછળ આવા. તો તમે ગાઈસ, પાટો બાટો નવો બધાઈ દીધો. નાસ્તો કરવા જાવ ને. તો ગાઈસ, હવે ડ્રેસિંગ થઈ ગયું, હવે અમે જઈએ છીએ નાસ્તો કરવા. ભરી બે જણા એ બજારમાં આવ્યા હતા, તો સહજ આજે
પેલા તો જવું.
શું હતો. ગાઈસ, આજે તો ગુરુકૃપા નાસ્તા હાઉસમાં કેન્સલ કરીને અમે જઈએ છીએ છોલે કુલચે ખાવા. છોલે કુલચો કે ભટુરે હોય, જે હોય આપણે ખાઈ લઈએ. હવે ચોકડી પર જ જવાનું આપણે. તો ગાઈસ, અહીંયા અમે નાસ્તો કરવા આવ્યા છીએ ભાઈ મેં જણા ચોકડી પર. ફાઇનલી આપણે છોલે કુલચે આવી ગયું ગાઈસ, હવે આપણે ખાઈએ. તો ગાઈસ, નાસ્તો બાસ્તો કરીને હવે અમે જઈએ છીએ શિયાળમાં બોટલ લેવા અને એક બીજું કોઈક લેવાનું બધું જોઈએ, શું શું આવ્યું સેલ છે તો તો જઈએ આપણે ભાઈ બીજા. ગાઈસ, આપણે નાઇન્ટી નાઇન સ્ટોરમાં જઈએ આપણે. ચલો, આપણે ઇલેક્ટ્રિક વસ્તુ પેલા જોઈએ. એ હોવા ગુલાબી લઈ લે, ગુલાબી.
હમ હા લઈએ.
હા, મસ્ત એવું લઈ લે. તો ગાઈસ છે કે અમે આ લઈએ.
આવી.
હા
આવી.
ગાઈસ, અમે વન સેલમાં આવ્યા પણ વસ્તુ અમુક અમુક નાઇટીઓ મજબૂત છે. જેવું સારું હા, ક્વોલિટી જેવી હા.
આવી જ છો.
હા, આ પેલું બાજુવાળું છે, બાજુવાળું જેવું ક્વોલિટી. તો ગાઈસ, આટલું વસ્તુ લીધું બધું
બસો, ત્રણસો, ચારસો, પાંચસો.
મહેમાનો માટે સ્પેશિયલ લીધી. હા, કાલ આવવાના પમદાર એ ઠંડુ. હા, કાલ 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 આવવાના છે. તો ગાઈસ, કાલ સાસરીમાંથી આવવાના એટલે કાલ રવિવાર થાય. હા, જો છે એટલે બધી ખરીદી કરી, જો ખાસું બધું લીધું. હવે વહેલું બીજા આવ્યા હતા અહીં સો મોલમાં આવ્યા હતા. હવે આપણે જઈશું ઘેર ડાયરેક્ટ. નવા ખાવું પડશે, ખાઈને દવા કરવાની. હા, ખાસી બધી ખરીદી કરીને હવે અમે જઈએ ઘેર. પહેલી બીજા ચાલો તો જો ગાઈસ, બી ખરીદી કરીએ અને અમે હવે જઈશું ઘેર. કાલ તો પૂજા ઘેર જતી રહે. હા ગાઈસ, જો અત્યારે પૂજાને તો બધા ઊંઘ્યા હી, ખાઈ ખાઈને ઊંઘ્યા બધા.
આવું બોલે.
આ બોટલ લાવ્યો, એ ચડ્ડો લાવ્યો મારે પહેરવા.
માર માટે
અને બીજું જો આ ટોમેટો નાખવાની સેવ લાવ્યો, ટોમેટોમાં, ટોમેટો ડુંગળીમાં
પકડાઈ મને કોઈ ખાલી એને એનું જ
ચવાણું લાવ્યો, પાલા લાવ્યો બધા પાલા. આ કાલ પાલા કોમ આવીને
આ તો
તો
બસ પટી ગયું, પટી ગયું.
ગાઈસ, આજ તો મેગી છે અને ખીસ્યો અને પેલા એનું શાક બનાવ્યું આજે તો દૂધીનું શાક બનાવ્યું ને આજે. દૂધી ખાઈએ એટલે બુદ્ધિ આવી જાય ગાઈસ. અને પેલો કેરીનો રસ પડ્યો હો, ખાઈ લઈએ આપણે. ચલો ચીવીસ કે સોળા ચીવી સારી ખાટી બાય ના
લો હંડી રંગો.
ચીવી સોળા ચીવીસ કા સારી. તો ગાઈસ, મમ્મી તો ખાવા આવ્યા છે નોકરીથી, આજ તો શનિવાર છે ઘેર.
ઉવા.
તો ગાઈસ, જો અત્યારે મમ્મી આ હી તે વીરને બોલાવા જા, મમ્મી બોલાવે ચિકન જા
આજે મોજલે ફોન. ઉવા, ફોન લઈ લે.
જા
ફોન તો મેં લઈ લો.
આ મારી જોડે છે.
લે ફોન લઈ.
જા બધા.
ફોન પકડ લે.
તો ગાઈસ, પપ્પાને તો બધા વિરમને બધા બોલી, આ બધા ભણવાનું ફોર્સ છે બધા. એક આ ઠોઠ આ આ તારે ચાલ ટકા કે
હું હોશિયાર. સિત્તેર ટકા.
તારી વાત નહીં કરતો હું. તરબૂચ તે વિજયમાં તરબૂચ ખાયા અને શું શાક બનાવવાનું કા? વરિયાનું શાક.
ગાઈસ, રામજીએ ફોન ફ્રીજમાં મેં લીધો તો.
તો ગાઈસ, વરિયાનું શાક બનાવતા રે પૂજા રોડ બધી.
ગાઈસ, રામસિંહને ફોન ફ્રીજમાં મેં લીધો તો.
તો ગાઈસ, અત્યારે પાણી આવે છે, રશ્મિકા પાણી ભરે, બાજુમાં રમેલ છે બહુચરમાં એ અત્યારે પાણી એ ઉપર હું ચાલે તું લ્યા ચામ. તો ગાઈસ, જો બીજો પાઇપ કાપવા ઉપરથી અને વહી પાણી ચાલુ છે અને કનેક્શન કરી આપણે ડબલ અંદર પાણી આવે. ગાઈસ, જુઓ આવી પાણી. હેલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારે ગાઈસ અમે જઈએ છીએ જહુમાના રમેલ છે. અત્યારે અમારે એક ભાઈબંધ ત્યાં, તો અમારે ત્યાં હું અને વિજય અને મધ્યમ બધા જવાનું હોય અને અમારી જોડે કેમેરો છે, સ્ટુડિયો છે, એટલે અમારે ત્યાં સેટઅપ લગાવવાનો હોય, તો આપણે શૂટિંગ કરશું આજે એકણ. તો ચલો ગાઈસ, બ્લોગની અંદર બનાવી દો. ખાઈ પીને આગળ શું અહીંથી અમે અહીં નજીક જ છે, પાટણમાં જ છે. તમે હવે જવાના છીએ. કેમેરો બેમરો ચાર્જિંગ મૂકી દઈએ આપણે.
ના ના, પંદર મિનિટમાં આવું. હું આ જવું માતા દર્શન કરવા આવ્યો.
ઓ ઠાકોરો બોમણ તો ફેરા ફેર પડ્યો તો ઠાકોર તમે મન વાયકણ ભૂલી ગયા તા.
એ ઢોલી પાવડિયા
બા
ભોલેનાથ સોસાયટીમાં હું જહું બેઠી છું એવું કોઈ જાણતું નતું લ્યા.
બાપુ સાચું.
શું કહું છું ભાઈ, આ શેડા શેમાળો મેં જહુ એ બાકી રાખ્યો નહીં લ્યા.
ખરું માં.
શું કહું છું
વાહ દીકોરા.
ભાઈ મોજરીઓ, આજ.
હે જહુ હે જહુ હે જહુ મોડવેર મમાયા દીવડા જગમગ જગમગ થાય. હે ઝાપડી હે ઝાપડી હે ઝાપડી મોડવેર મમાયા દીવડા જગમગ જગમગ થાય.